નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર A C U નું પૂરું નામ શું છે અને A C U વિશેના ખૂબ જ અગત્યના સવાલ જવાબો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તથા મિત્રો, જો તમે આવી જ પીડીએફ બુકો ફ્રીની અંદર ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. ત્યાંથી તમે અમારી Telegram channel Gujarati tips join કરી શકશો અને ત્યાંથી તમને આ બધી જ પીડીએફ બુકો છે ફ્રીમાં ડાઉનલોડ કરવા મળશે. તો ચાલો જોઈએ. તો મિત્રો, હવે આપણે A C U નું પૂરું નામ શું છે તે જાણીશું. તો એનો મતલબ એશિયન, સી નો મતલબ ક્લિયરિંગ અને યુ નો મતલબ યુનિયન, એટલે કે A C U નું પૂરું નામ થશે એશિયન ક્લિયરિંગ યુનિયન. હવે મિત્રો, આપણે A C U વિશેના ખૂબ જ અગત્યના સવાલ જવાબો વિશે વાત કરીશું કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર કદાચ એક થી બે માર્કના પૂછાઈ શકે તેવા હોય. તો ચાલો જોઈએ. તો પહેલો પ્રશ્ન, A C U ની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, નવ ડિસેમ્બર ઓગણીસો અને ચુમ્મોતેર ના રોજ A C U ની સ્થાપના કરવામાં આવી હતી. સવાલ નંબર બે, A C U નું મુખ્યાલય એટલે કે વડુ મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, ઈરાનના તહેરાન શહેરની અંદર A C U નું મુખ્યાલય એટલે કે વડુ મથક આવેલું છે. સવાલ નંબર ત્રણ, A C U ના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, A C U ના વર્તમાન અધ્યક્ષ છે ચિરંજીવી નેપાલ. સવાલ નંબર ચાર, A C U ના વર્તમાન સેક્રેટરી જનરલ કોણ છે? તો જવાબ આવશે લીડા બ્રોહન આઝાદ, જે A C U ના વર્તમાન સેક્રેટરી જનરલ છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે A C U નું પૂરું નામ શું છે અને A C U વિશેના ખૂબ જ અગત્યના સવાલ જવાબ વિશે વાત કરી. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક અને શેર કરી દેજો. તથા મિત્રો, ફરી એક વખત કહું છું કે આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.